જય swaminarayan. આજે આપણે ગઢડાના રતનબાની વાત કરવાના છે. એકવાર શ્રીજી મહારાજ વહેલા સવારે પરોઢે જાગી નિત્ય ક્રમથી પરવારી અને માણકી ઉપર અસવાર થઈને લક્ષ્મીવાડીએ જવા નીકળ્યા છે. મહારાજની માણકી દરવાજા બહાર નીકળી ત્યારે અંધારામાં કોઈ સ્ત્રી દેખાણી. મહારાજે અવાજ કર્યો કે કોણ છે? એટલે જવાબ મળ્યો, મહારાજ, હું રતન ડોશી. ડોશીમાં ધીરે ધીરે માણકી પાસે આવ્યા અને રતનબાની ઉંમર આશરે આમ 50એક વર્ષની હશે, પરંતુ વૃદ્ધાવસ્થાએ તેમના કાયાગઢને ઘેરી લીધો હતો. કુટુંબના બધા સભ્યો મરી પરવાર્યા હતા અને રહ્યા એકલા ડોશીબા. તે લક્ષ્મીવાડીએ જતા રસ્તામાં આવતા વિછિયાપરામાં એક નાની એવી ઝૂંપડીમાં રહેતા અને પોતાનું જીવન ગુજારતા હતા. હવે સવારના પહોરમાં શ્રીજી મહારાજના દર્શન થતાં રતનબાના આનંદનો તો પાર ન રહ્યો. એ તો નજીક આવીને મહારાજને પગે લાગ્યા. હાથમાં સાવરણો હતો એટલે મહારાજે સહજ ભાવે પૂછ્યું, રતનબા, તમે આ દરવાજાથી લઈને લક્ષ્મીવાડી સુધી શું કાયમ વાળો છો? હા કૃપાનાથ, ઘરમાં કાંઈ છે નહીં એટલે આ રીતે આપની સેવા કરવી એવું મનમાં નક્કી કર્યું હતું. મેં લાકડા વીણી ને જે ભારાના જે કાંઈ પૈસા આવે એમાંથી આ સાવરણો ખરીદી અને કાયમ મંદિરના દરવાજાથી લક્ષ્મીવાડી સુધી વાળવું એવો મેં મનમાં સંકલ્પ કર્યો હતો. મહારાજ બોલે, અમારે એ જ જાણવું હતું કે કાયમમાં કોણ વાળે છે. મહારાજ ખૂબ પ્રસન્ન થયા. રતનબા, અમે તમારા ઉપર ખૂબ રાજી છીએ એમ કહ્યું. બીજું તો બધું ઠીક રતનબા, પણ આ સાડીના છેડે શું બાંધ્યું છે? કૃપાનાથ, ચોમાસું છે. મહારાજ કંઈ સમજ્યા નહીં એટલે રતનબા સામે આમ પ્રશ્ન કરતી દ્રષ્ટિએ જોઈ રહ્યા. રતનબાએ ખુલાસો કરતા કહ્યું કે મહારાજ, જંગલમાં લાકડા કાપવા ગઈ હતી ને ત્યારે વાડેથી કંટોલા વીણ્યા અને મનમાં નક્કી કર્યું કે દાદાના દરબારમાં જઈને મોટી બાને આપીશ અને વિનંતી કરીશ કે એનું શાક બનાવીને તમને જમાડીને રાજી કરે. પ્રભુ, બીજું કાંઈ વસ્ત્ર નહોતું ને એટલે સાડલાના છેડે બાંધ્યા છે. રતનબાનો નિર્દોષ ભાવના જોઈ રહ્યા મહારાજને મંદ મંદ હસતા કહ્યું, રતનબા, તમારી પાસે બીજું કપડું નથી પરંતુ અમારી પાસે ખેસ છે. એમ કહી મહારાજે માણકી ઘોડી ઉપરથી સોનેરી કોરવાળા ખેસનો એક છેડો લંબાવ્યો અને બીજો છેડો પોતે પકડી રાખ્યો અને રતનબાને એને છેડે કાટલા બાંધવા કહ્યું, કંટોલા બાંધવાનું કીધું. મહારાજ, તમારો ખેસ મેલો થશે, રહેવા દો, હું હમણાં જ જઈને મોટી બાને આપી આવીશ. મહારાજ કહે, ના, તમારા પ્રેમ આગળ આ ખેસની કાંઈ કિંમત નથી. કંટોલા છે ને એ ખેસના છેડે જ બાંધી આપો. રતન ડોશી સોનેરા ખેસને છેડે કંટોલા બાંધ્યા. જેમ બ્રાહ્મણ ખંભે ગમછામાં અનાજ, શાક, પરચુરણ ગમે એ વસ્તુ બાંધે ને તેમ કંટોલા બાંધેલો ભાગ મહારાજે પછવાડે નાખ્યો ને એ દ્રશ્ય રતનબા ભાવ વિભોર બનીને જોઈ રહ્યા છે. મહારાજ વાડીએ આંટો મારી અને દાદાના દરબારમાં આવી પહોંચ્યા છે. હવે સવારના અંજવાળા થઈ ગયા હતા એટલે પ્રભુએ હસતા હસતા હિંડોળે બેઠા બેઠા મોટીબા, જીવુબા, પાંચુબા અને રાજબાઈ બધાને બોલાવ્યા અને બધાને બોલાવી અને હાજર રહેવાનું કહે છે. અને પ્રભુનો આદેશ થતાં જ મોટીબા, જીવુબા, પાંચુબા, રાજબા બધા જ આવી જાય છે અને મહારાજ પૂછે છે, બોલો આજ અમને શેના શાક જમાડશો? મહારાજ, આપને જે ગમે તે બનાવીએ. એક પછી એક નામ બોલવા માંડ્યા. રીંગણા નહીં, દૂધી નહીં, ભીંડો નહીં, પરવર નહીં, કારેલા નહીં. આમ બહેનો બધા નામ બોલે પણ મહારાજ બધાના નામ ના પાડે છે. અંતમાં બધી બહેનો અકળાઈને બોલે છે કે મહારાજ, આપને શેનું શાક જમવું છે એ કહેશો? પછી મહારાજ હસીને કહે છે, કંટોલાનું. મહારાજ ખેસ લંબાવીને પોટલી છોડીને એમાંથી કંટોલા કાઢી અને બહેનોને આપે છે અને બહેનો ખૂબ રાજી થાય છે અને કહે છે, કૃપાનાથ, આ કંટોલાનું શાક તો અમને યાદ જ ના આવ્યું, કોણે આપ્યા? મહારાજ કહે, જેણે આપ્યા ને એને બોલાવીએ. મહારાજે પાર્ષદોને યાદ કર્યા, ત્યાં ભગુજી નીકળ્યા. મહારાજે ભગુજીને સાથ કર્યો, ભગુજી અહીં આવો, વિછાપરામાં રતનબા છે ને એને બોલાવી લાવો. ભગુજી થોડી જ વારમાં રતનબાને લઈને હાજર થયા. રતનબાઈ તો મહારાજના ચરણોમાં વંદન કર્યા અને આંખમાં પ્રેમના આંસુ આવ્યા. શબરીને રામ અને મીરા અને ગિરધર ગોપાલ અને સુદામાને શ્રી કૃષ્ણ મળતા જે આનંદ થાય ને તેવો જ આનંદ રતનબાના ચહેરા ઉપર દેખાતો હતો. મહારાજ બોલ્યા, હવે રતનબા, તમે ઘર છોડી અને આ મોટી બેના સેવામાં આવી જાઓ. તમને ભોજન, વસ્ત્ર વગેરે જે કાંઈ જોઈએ ને તે બા આપશે. બા કહે ને તેમ કરજો અને અમે તમને 6 મહિના પછી અક્ષરધામમાં લઈ જઈશું. આવા દયાળુ હતા ભગવાન swaminarayan. તેથી જ સદગુરુ શ્રી પ્રેમાનંદ સ્વામીએ તેમના કીર્તનના એક પદમાં કહ્યું છે કે કોઈને દુખીયો રે દેખી ન ખમાય દયા આણી રે.